જંબુસર નગરપાલિકાના અમલદારો હરકતમાં આવ્યા છે. ફાયર તેમજ બીયુસી વિનાની મિલકતો સીલ મારતા વિસ્તારમાં ફફડાટ ફેલાયો છે. એક સ્કૂલ, બે હોટલ અને ત્રણ ગેસ્ટ હાઉસને સીલ મારવામાં આવ્યા છે. જંબુસર નગરપાલિકા ચીફ ઓફિસર મનન ચતુર્વેદીનો જંબુસરમાં સપાટો. ફાયર સેફટી વિનાની મિલકતો કરવામાં આવી સીલ. આમ તો સરકારની ઘોડા ભાગી ગયા પછી તબેલાને તાળા મારવા જેવી વાત છે. ભૂતકાળમાં પણ રાજકોટ ગેમ ઝોન જેવી હૃદયદ્રાવક ઘટનાઓ ગુજરાતના મહાનગરોમાં બનેલી જ છે, છતાંય જંબુસર નગરપાલિકા હરકતમાં આવી, જે સરાહનીય બાબત છે. જંબુસર નગરમાં બીયુસી પરમિશન અને ફાયર એનઓસી વિનાની મિલકતો સીલ કરતા ફાયર સેફટી વિનાની મિલકત ધારકોમાં ચહલ પહલ મચી જવા પામી છે. જંબુસરની નામાંકિત બ્રાઇટ લાઇન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનું સીલ મારવામાં આવ્યું છે, જે સ્કૂલ અને જમીન માલિકોનો વિવાદ વકરેલો જ છે, ત્યારે જોવાનું એ રહ્યું કે બ્રાઇટ લાઇન સ્કૂલના વિદ્યાર્થીઓના ભાવિનું શું? બ્રાઇટ લાઇન સ્કૂલમાં અભ્યાસ કરતા વાલીઓની ઊંઘ હરામ થાય તો નવાઈ નહીં. જંબુસર નગરપાલિકાના ચીફ ઓફિસર મનન ચતુર્વેદી દ્વારા જંબુસર બસેરા guest house, city guest house, welcome guest house, Taj hotel તેમજ ક્લાઉડ હોટલને પણ સીલ મારવામાં આવ્યું છે. તો જોવાનું એ રહ્યું કે આ મિલકતોમાં સીલ લાંબા સમય ફાયર સેફ્ટીની સુવિધા ઉપલબ્ધ થાય ત્યાં સુધી રહે છે કે કેમ? બીજી ખાસ બાબત એ છે કે જંબુસરની ક્લાઉડ હોટલ વિસ્તારના ધારાસભ્યના કાર્યાલયની ઉપર જ આવેલી છે, તો તંત્ર આજ સુધી કેમ હરકતમાં ના આવ્યું? હજુ પણ જો જંબુસર નગરપાલિકા ફાયર સેફ્ટી અને બીજી ઘણી બાબતો ધ્યાનમાં લે તો ઘણી બધી સ્કૂલો, શાળાઓ, કચેરીઓ, ઓફિસ, ટ્યુશન ક્લાસીસ, ખાનગી એકમો, હોસ્પિટલો ભગવાન ભરોસે જ ચાલી રહી છે.
રાજકોટ જેવી ગંભીર બાબતો જ્યારે સામે આવે છે ત્યારે જંબુસર નગરપાલિકાએ પણ આ રાજકોટ જેવી ઘટના ન બને તે હેતુથી કામગીરી શરૂ કરેલ છે. દરેક જગ્યાએ ચેકિંગ શરૂ કરેલ છે અને ચેકિંગ દરમિયાન જંબુસરની અંદર સવેરા guest house, city guest house, welcome guest house, Clyde hotel, Taj hotel જેઓની એનઓસી અને બીયુસીની પરવાનગી ન હોય તેઓની મિલકત સીલ કરેલ છે. વધુમાં જંબુસર નગરપાલિકાએ બાળકોનું ભાવિ ધ્યાનમાં રાખીને જ્યારે સર્વે કરવામાં આવ્યું ત્યારે ખબર પડી કે બ્રાઇટ લાઇન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનું પણ બીયુ અને એનઓસી પરમિશન નથી, જેના કારણે આ સ્કૂલને પણ જંબુસર નગરપાલિકાએ સીલ કરવામાં આવેલ છે.